ભુજ ખાતે યોજાયેલી સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠકમાં પ્રજાની સમસ્યાઓનું સમય મર્યાદામાં નિવારવા જિલ્લા કલેક્ટરશ્રીની કડક સૂચના. પાણી, સિંચાઈ, શિક્ષણ, સફાઈ, દબાણ તેમજ રસ્તા સહિતના મુદ્દાઓ પર ધારાસભ્યોશ્રી તથા જિલ્લા પંચાયત પ્રમુખશ્રી દ્વારા રજૂ કરાયેલા પ્રશ્નોની સંકલન બેઠકમાં સમીક્ષા કરાઈ. કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર કચેરી ભુજના સભાખંડ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં ધારાસભ્યશ્રી તથા જિલ્લા પંચાયત પ્રમુખશ્રી સહિતના પદાધિકારીશ્રીઓ દ્વારા પાણી, સિંચાઈ, રસ્તા, ખનીજ ચોરી તથા શિક્ષણ સહિતના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રશ્નો અંગે જરૂરી સમીક્ષા કરી કલેક્ટરશ્રી દ્વારા સંબંધિત વિભાગોને સમયમર્યાદામાં યોગ્ય કાર્યવાહી કરવા તેમજ પ્રજાને પડતી સમસ્યાઓનો પણ તાત્કાલિક ધોરણે નિવારવા સૂચના આપવામાં આવી હતી. ધારાસભ્ય શ્રી અબડાસા પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા ખેડૂતોને પાક નુકસાનની વળતર, ઢોરા હાજીપીર રોડનું કામ, ખનીજ લીઝ નિયમન, ખાનગી કંપની દ્વારા ગેરકાયદેસર પાળા બનાવાતા નજીકના ગામમાં પાણી ભરાવવાની સમસ્યા દૂર કરવા, પાણીની લાઇનના ભંગાણના કારણે સર્જાતી સમસ્યા, નર્મદાના પાણીનો અપૂરતો પુરવઠો, સ્થાનિક કંપનીઓમાં રોજગારી આપવા, સિંચાઈ વિભાગ હસ્તક પાણીના સ્ત્રોતના નવા કામ તથા સમારકામના પ્રશ્નો, ખેડૂતોને વૃક્ષોના ઉછેર માટે લીઝ પર જમીન ફાળવવા બાબત, કોઠારા માનપુઆ પુલ તથા રસ્તાના કામ, કસ્તુરબા ગાંધી વિદ્યાલયના કામની પ્રગતિ, ભારે વાહનોમાં નીતિ નિયમોનું પાલન કરાવવા સહિતના પ્રશ્નો રજૂ કરાયા હતા. બેઠકમાં ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ દ્વારા બન્નીના ગામમાં પીવાના પાણીનો પ્રશ્ન, હાજીપીર ભરીંડિયારામાં છાસઠ કેવી સબસ્ટેશન, બન્ની સેટલમેન્ટના સંદર્ભના મુદ્દા, ખાવડા બાયપાસ રોડનું અલાઇનમેન્ટ, નાના માધ્યમ ડેમના રિપેરિંગ, ભુજ તાલુકાના નથ્થરકુઈ, વ્યારા, વિંછિયામાં પીવાના પાણીનો પ્રશ્ન ઉકેલવા સહિતની રજૂઆત કરાઈ હતી. ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા દ્વારા એલસી પાંચ અને એલસી ચાર લીલાશાહ ફાટક રેલવે અંડરબ્રિજની કામની પ્રગતિ, અંજાર બાયપાસ રોડ, કેરા બળદિયા તથા ભારાપર બાયપાસ રોડ, ચેકડેમ અને તળાવના કામ, પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ, વરસાણા ધર્મશાળા નેશનલ હાઈવે પર ટોલ બૂથની કાયદેસરની સહિતની રજૂઆત કરાઈ હતી. આ સાથે તેમણે છેલ્લા બે વર્ષમાં ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના અન્વયે જિલ્લામાં થયેલી ઉત્તમ કામગીરીને બિરદાવી હતી.
માંડવી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ ફાચરિયા, બગડા, કુંદરોડી તથા છસરા ગામની સંયુક્ત પાણી પુરવઠા યોજનાનું કામ શરૂ કરવા, ફાચરિયાની પ્રમોલગેશન ક્ષતિઓનો પ્રશ્ન હલ કરવા, અકુદરતી રીતે ફળો પકવનારાઓ સામે કાર્યવાહી કરવા, માંડવી બીચ પર બિનજોખમી વોટર એક્ટિવિટીની સમીક્ષા કરી તેમને મંજૂરી આપવા, જાહેર માર્ગ પર નોનવેજના વેચાણ સામે કડક પગલાં ભરવા, માંડવી બાયપાસની કામગીરી તથા માંડવી તાલુકામાં આરઓ પ્લાન્ટની પાઇપલાઇનમાં પાથરવામાં ખેડૂતોને યોગ્ય વળતર આપવા સહિતના પ્રશ્નો રજૂ કર્યા હતા. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ બન્ની જૂથ પાણી પુરવઠા યોજનામાં અધુરાશ, ખાનગી કંપની દ્વારા જાહેર માર્ગ બંધ કરવા સહિતની રજૂઆત કરી તેને તત્કાલ ખુલ્લા કરાવવા રજૂઆત કરી હતી. સામાજિક ન્યાય સમિતિ ચેરમેન શ્રી કુંવરબેન મહેશ્વરીએ લાભાર્થીને સનદ મળ્યા બાદ પ્લોટનો કબજો ન મળવવા બાબત, પોલડિયામાં વરસાદી નુકસાનની ખેડૂતોને સહાય ચૂકવવા, ભુજમાં સફાઈ તથા જાહેર માર્ગના દબાણ દૂર કરી રસ્તા પહોળા કરવા, રઘુવંશી ચોકડીથી કોડકી રોડ રસ્તાનું કામ કરવા સહિતના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. બેઠકમાં પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી નિકુંજ પારેખ, સર્વ પ્રાંત અધિકારીશ્રીઓ તથા જિલ્લાના ઉચ્ચ અધિકારીશ્રીઓ અને વિવિધ કચેરીઓના વડા ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.
શ્રી પ્રથમ Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.